Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 12 વિષય તત્વજ્ઞાનમાં ચેપ્ટર 1 વિધાનના રૂપો અને તેના પ્રકારો વિશે ભણવાના છીએ. તમે હજુ આગળનો વિડીયો નથી જોયો તો એકવાર પ્લીઝ એ જોઈ લેજો અને પછી આ વિડીયો જોજો. એનું કારણ એ છે કે સ્ટેપ બાય સ્ટેપ તમે ભણશો તો તમને ખબર પડશે, બાકી તમને ખબર પડશે નહીં અને તમને એવું લાગશે કે બેન ભણાવે અમને ખબર પડતી નથી. એટલે પહેલાં એ વિડીયો જોઈ લો, પછી આ વિડીયો જોજો. ચલો, સ્વાગત કરું છું તમારા બધાનું મારા વિડીયોની અંદર. તમે ગુજરાતની નંબર 1 ચેનલ ઉપર આવેલા છો. જો તમારો વિષય એક તત્વજ્ઞાન છે તો તત્વજ્ઞાનની અંદર મારી જોડે જે વિદ્યાર્થીઓ ભણે છે એમને મજો મજો પડી જાય છે. જો તમને એવું લાગે છે કે તત્વજ્ઞાન અઘરો વિષય છે તો તમારા માટે રમકડા જેવો વિષય કરીને આપી દઈશ. મારી સાથે બન્યા રહેશો વિડીયોની અંદર. ચાલો શરૂઆત કરવી છે. આગળના વિડીયોની અંદર આપણે સાદું વિધાન ભણી ગયા અને સંયુક્ત વિધાન ભણી ગયા છીએ. સાદું વિધાન કોને કહેવાય? તો જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ન થતો હોય તેને સાદું વિધાન કહેવામાં આવે છે. અને સંયુક્ત વિધાન કોને કહેવાય? તો જે વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તેને આપણે સંયુક્ત વિધાન કહીએ છીએ. બસ આટલું જોઈ લીધું. પછી એના પછી ત્રીજા નંબરની વ્યાખ્યાની શરૂઆત અહીંથી થાય છે કે તાર્કિક કારકો એટલે શું? તાર્કિક કારકો એ વિભાગ સીમાં પૂછાતો પ્રશ્ન છે. વિભાગ સીમાં 2 માર્કની અંદર તમને આ વ્યાખ્યા પૂછી લે અથવા વિભાગ બીમાં ન પૂછાય, વિભાગ સીમાં પૂછાય તેવી વ્યાખ્યા છે. એટલે પ્લીઝ એકવાર આ વ્યાખ્યાને તૈયાર કરી લેશો તો બહુ જ મજા આવી જશે. ચલો, તાર્કિક કારકો એટલે શું? તાર્કિક કારકો કોને કહેવાય? તો મેં તમને આગળ સમજાવી જ દીધું છે વિડીયોમાં, તો પણ તમને ફરીથી સમજાવું છું કે જે શબ્દ કે શબ્દ જૂથના ઉપયોગને લીધે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના થાય તે શબ્દ કે શબ્દ જૂથને તાર્કિક કારકો કે તાર્કિક સંયોગી કહે છે. બેન તમે શું કીધું અમને ખબર પડી નહીં. તો ચલો તમને દાખલા તરીકે, એક્ઝામ્પલ તરીકે સમજાવું, પછી તમને આ વ્યાખ્યા સમજાવું એટલે તમને વધારે ખબર પડશે. ચલો દાખલા તરીકે તમે અહીંયા જો હિમાલય પર્વત છે, તો બેટા આ સાદું વિધાન છે મારા કલેજા. આ બીજું છે ગંગા નદી છે, તો આ પણ એક સાદું વિધાન છે, છે કે નહીં? તો કે હા. તો આ સાદું વિધાન, આ પણ સાદું વિધાન. હવે સાદા વિધાનમાંથી મારે સંયુક્ત વિધાન બનાવવું છે. શું કરવું છે? આ બંને સાદા વિધાનો છે. સાદા વિધાનમાંથી મારે કયું વિધાન બનાવવું છે? સંયુક્ત વિધાન બનાવવું છે. તો સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાન બનાવવા માટે અમુક શબ્દની જરૂર પડે છે. અને શબ્દ એટલે અહીંયા જો આપેલો છે અને, છે કે નહીં? તો કે હા, હિમાલય પર્વત છે, આ એક સાદું વિધાન. ગંગા નદી છે, આ બીજું સાદું વિધાન. તો બે સાદા વિધાનો છે, એને તમે કોનાથી જોડ્યા છે? તો કે અમે અને શબ્દથી જોડ્યા છે. તો આ અને એ શું છે? તો કે બેન શબ્દ છે. તો આ અને જે છે એ શબ્દ છે. તો આ અને અને અનેની જેવી રીતે બીજા ઘણા બધા એવા શબ્દો હોય છે જેને તમે શું કહો છો? તો કે તેને તાર્કિક કારકો કહેવામાં આવે છે.
સાદા વિધાનમાંથી, જો અહીંયા આપેલું છે, સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના થાય તે શબ્દ, એટલે આ શબ્દ છે અને આના જેવા બીજા શબ્દો, તો કે તે શબ્દ કે શબ્દોનું આખું જે જૂથ છે, મેં આગળના વિડીયોમાં કીધું તો તમને 5 શબ્દો હતા, એમાં એક અને આવી જતું હતું, તો તે શબ્દ કે શબ્દ જૂથને શું કહેવાય? તાર્કિક કારકો કે તાર્કિક સહયોગી કહે છે. હવે વ્યાખ્યામાં ખબર પડી, આ બંને સાદા વિધાનો છે. સાદા વિધાનમાંથી આપણે સંયુક્ત વિધાન બનાવવું છે, તો સાદા વિધાનમાંથી જે સંયુક્ત વિધાન બનાવતો જે શબ્દ છે, અહીંયા જો આવ્યો અને શબ્દ આવ્યો, તો આ અને શબ્દ છે આને શું કહીશું? તાર્કિક કારક કહીશું. ખબર પડી મારા કલેજા? ખબર પડે છે? તો બસ વ્યાખ્યા એટલી છે કે જે શબ્દ, એટલે આ શબ્દ કે શબ્દ જૂથના આવા બીજા ઘણા બધા શબ્દો છે, શબ્દોનું આખું જૂથ છે, તો આ જૂથના લીધે આ જૂથનો ઉપયોગ કરીને સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના થાય તે શબ્દ અથવા એ શબ્દ જૂથને તાર્કિક કારકો કે તાર્કિક સહયોગી કહે છે. હવે અહીંયા જો આ વ્યાખ્યા વિભાગ સીમાં પૂછાય તો તમારા 2 માર્ક અહીંયા આવી જાય. બીજું એક વસ્તુ, વિભાગ બીમાં કયો પ્રશ્ન આમાંથી પૂછી લે તો તમને સમજાવી દઉં. વિભાગ બીમાં એવો પ્રશ્ન પૂછાય પૂછાય પૂછાય, 1000% પૂછાય છે કે તાર્કિક કારકોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો તાર્કિક કારકોને તાર્કિક સહયોગી તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમારો 1 માર્ક સિક્યોર, 2 માર્ક તમને આખી વ્યાખ્યાના મળશે અને 1 માર્ક તમને આટલું ખાલી તાર્કિક સહયોગી યાદ રાખવાનો મળશે. એટલે ભણાવવાની સાથે સાથે હું તમને એ પણ કહી દઈશ કે કયો પ્રશ્ન કયા વિભાગમાં કેવી રીતે પૂછાય છે અને તમારે 100માંથી 99 માર્ક કેવી રીતે આવશે એ પણ સમજાવું છું. એટલે મારી સાથે તમે જો બનેલા રહો છો વિડીયોની અંદર તો હું તમને સમજાવી દઉં કે તમે તમારું જો ટાર્ગેટ છે કે તમારે 100માંથી 99 માર્ક લાવવા છે, 95 લાવવા છે, તો કેવી રીતે લાવવાના છે એના માટે હું જેટલું કહું છું એટલું તમારે સાથે સાથે કરતું રહેવાનું છે. ખબર પડી? ઓકે, વ્યાખ્યા આવડી ગઈ? હા, આ ખબર પડી ગઈ. તાર્કિક સહયોગી, તાર્કિક કારકોને શું કહેવાય? તાર્કિક સહયોગી કહે છે. આટલું પતી ગયું. ઓકે, હવે હું તમને જે ટેબલ ભણાવું છું એ તમારે તૈયાર કરી લેવાનું છે. એમાંથી વધીને વધીને તમને 4થી 5 પ્રશ્નો પૂછાવા લાયક છે. ઓકે, ચાલો સમજાવું છું. એના પહેલાં અહીંયા સમજાવી દઉં કે અહીં સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના થાય છે અને શબ્દ દ્વારા તેથી અને શબ્દ અહીંયા ઉપર આપેલો છે ને, અને શબ્દ દ્વારા તેથી તેને તાર્કિક કારક કહે છે. હવે અહીંયા મેં એવું લખેલું છે કે આ સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના કરે છે. કયો શબ્દ? અને શબ્દ કરે છે. તો આ અને શબ્દ જે છે એ શું છે? તાર્કિક કારક છે. તો તમને એવું ના થાય કે બેન આવા કેટલા શબ્દો છે જેને આપણે તાર્કિક કારકો કહી શકીએ? આવો તમને સવાલ થાય કે ન થાય? ના થતો જ કંઈ નહીં, હું તો તમને કહું છું ને કે જો અહીંયા અને શબ્દ આવ્યો તો આને આપણે એવું કીધું કે આ તાર્કિક કારક છે. તો અને જેવા બીજા કયા શબ્દો છે જેને આપણે તાર્કિક કારકો કહી શકીએ?
આપણે 11મા ધોરણમાં ભણી ગયા, પણ મને ખબર છે કે તમે 11મા ધોરણમાં મોજ મજા કરતા હતા એટલે કદાચ તમને ખબર નહીં હોય, પણ હવે 12મામાં તો આના સિવાય ચાલશે જ નહીં, કારણ કે આ આવડશે તો જ તમને આગળ આવડશે. બાકી 5 ચેપ્ટર તમે ભૂલી જાઓ કે તમને આવડે, એટલે આપણે આ ભણવું જ પડશે. ઓકે, હવે ખાસ તમને જણાવી દઉં મારા વાલા વિદ્યાર્થીઓ કે મેં તમને અહીંયા જે વ્યાખ્યા ભણાવી, આ જે કોઠો ભણાવ્યો, એમાં તમને ખબર પડતી હોય, તમને એવું લાગે છે કે બેન ભણાવે છે એ અમને આવડે છે, તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. તમે મારી સાથે કેવી રીતે જોઈન થઈ શકો છો? તમારે તત્વજ્ઞાન આવી રીતે ઇઝી રીતમાં ભણવું હોય તો તમે શું કરી શકો છો અને તમારે શું કરવાનું છે જેથી તમને તત્વજ્ઞાન સરળતાથી આવડે અને તમે તત્વજ્ઞાનની અંદર 100માંથી 99 માર્ક લાવી શકો છો, એના માટે તમારે અહીંયા ધ્યાન આપવાનું છે. હું તમને સમજાવું છું.
વિદ્યાર્થીઓ, તમારે ધોરણ 12 આર્ટ્સમાં સારામાં સારા માર્ક લાવવા છે તો ધોરણ 12 આર્ટ્સના જે મેન સબ્જેક્ટ છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ જેવા જે સબ્જેક્ટ છે, આ દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમારે જો સારા માર્ક લાવવા છે, 95+ માર્ક લાવવા છે, તો ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે મારા દ્વારા એક બેચનું, એક કોર્સનું આયોજન કરેલું છે. આ કોર્સ ઓનલાઈન આર્ટ્સ ટોપર માટેનો કોર્સ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 12 આર્ટ્સમાં ભણે છે એ વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન આર્ટ્સનો ટોપર કોર્સની શરૂઆત થઈ ગઈ છે. વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન ઓપન થઈ ગયા છે અને હાલ લિમિટેડ ઓફરની અંદર તમે જોડાઈ શકો છો. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે સારો સ્કોર કરવો હોય તો તમે મારી સાથે આ કોર્સની અંદર જોઈન થઈ શકો છો. તમે આ કોર્સ પરચેઝ કરી શકો છો અને મારી સાથે ભણી શકો છો. વધારે માહિતી મેળવવા માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો, તમારે વધારે માહિતી મેળવવી હોય તો. આગળ વાત તમને કરું તો તમે એ જોઈ શકો છો, તમારે જો મારી સાથે કોર્સમાં જોઈન થવું છે, તમારે ધોરણ 12 આર્ટ્સનો કોર્સ ખરીદવો છે, તો કોર્સ ખરીદવા માટે તમારે જોડાવાનું છે. પ્લે સ્ટોરમાંથી આજે જ ડાઉનલોડ કરો aryanclasses એપ્લિકેશન. આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે aryanclasses. આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ aryanclasses છે અને આપણી એપ્લિકેશનનું નામ પણ aryanclasses છે. આર્ટ્સમાં ટોપ રિઝલ્ટ મેળવવા માટે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે આ કોર્સમાં જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને એ નંબર પર વોટ્સએપ મેસેજ અને કોલ કરવાનો છે. ચલો આપણે પાછા આપણા ટોપિકની અંદર કન્ટિન્યુ આવી જઈએ.
ચાલો આપણે પાછા આવી જઈશું, આપણા ટોપિકને આપણે કન્ટિન્યુ કરી લઈશું. ચલો શરૂઆત કરી દઈએ. તો અહીંયા મેં તમને સરસ મજાનું ટેબલ લખીને રાખ્યું છે અને આ તમારે તૈયાર કરવાનું છે, કરવાનું છે અને કરવાનું જ છે, કારણ કે આમાંથી તમને તમારી એક્ઝામની અંદર 4 પ્રશ્નો પૂછાવા લાયક છે. હું તો કહું છું કે આ ટેબલ તૈયાર કરી લો, કારણ કે આના લીધે તમને પાછળના 5 ચેપ્ટર આની પર ટકેલા છે. ખ્યાલ પડે છે?
ટુ the point પ્રશ્ન પૂછાય તો વધીને 3થી 4 પ્રશ્નો આ ટેબલમાંથી 100% પૂછાવા લાયક છે. ચલો સમજાવી દઉં. હવે તમને એવો પ્રશ્ન પૂછાય કે તાર્કિક કારકો કેટલા છે? તમને એવો પ્રશ્ન પૂછાય કે તાર્કિક કારકો કેટલા છે, તો તાર્કિક કારકો કેટલા છે? 1, 2, 3, 4 ને 5. માઇન્ડમાં ફિટ કરો. તાર્કિક કારકો કેટલા? 5, 5, 5 અને 5. તાર્કિક કારકો કેટલા છે? 5 છે. મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન, વારંવાર પૂછાતો પ્રશ્ન, વિભાગ બીમાં પૂછાતો પ્રશ્ન કે તાર્કિક કારકો કેટલા છે, તો લખી દેવાના 5. એક માર્ક મળી ગયો તમને. ચલો, તાર્કિક કારકો કેટલા છે? 5 છે. હવે એવો પ્રશ્ન પૂછે કે તાર્કિક કારકો કેટલા છે ને કયા કયા, કેટલા પૂછે તો તમે 5 લખશો, પણ કયા કયા પૂછે તો શું લખશો? તો તાર્કિક કારકો પહેલું છે નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. યાદ રહી જશે? ના યાદ રહે તો 5 વખત લખીને યાદ રાખો, અથવા તો જેટલી વાર તમે ફ્રી થાઓ એટલી વાર બોલ બોલ કરો. નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. નિષેધ યાદ રહી જાય, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. 5 કારકો થઈ ગયા? તો કે હા થઈ ગયા. ખ્યાલ પડે છે? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી, આ 5 કારકો છે. અહીંયા પ્રશ્ન પૂછી લે કારકો કેટલા, તો 5. કયા કયા? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. આટલું થઈ ગયું. હા, હવે તમને એવો પ્રશ્ન પૂછાય કે એકમુખી કારક કયું છે, તો જો અહીંયા મેં લખેલું છે એકમુખી કારક ઓનલી ફોર માત્ર ને માત્ર નિષેધ છે. સૌથી વધારે પૂછાતો પ્રશ્ન, 1000%ના 1000% મોસ્ટ એમપી પ્રશ્ન. એવો પ્રશ્ન પૂછાય કે એકમુખી કારક નીચેનામાંથી કયું છે ઓળખાવો, તો એકમુખી કારક કયું છે? નિષેધ છે. અથવા એમ પ્રશ્ન પૂછી લે કે નિષેધ એ કેવું કારક છે, એકમુખી કે દ્વિમુખી? તો એકમુખી. 5 કારકોમાંથી ખાલી નિષેધ કારક જ એકમુખી છે, બાકીના સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી બધા કેવા છે? દ્વિમુખી કારક છે. કેમ એને બે મોઢા છે? ના ના, એવું નથી, બે મોઢા નથી, પણ એ બે વિધાનને લાગુ પડે છે અને નિષેધ એક જ વિધાનને લાગુ પડે છે, એટલે એને એકમુખી કહે છે. ખ્યાલ પડે છે મારા કલેજાઓ? એકદમ ઇઝી વેમાં ભણાવું છું. તમને એવું લાગે છે કે હું તમને ઇઝી વેમાં ભણાવું છું, તો તમારે શું કરવાનું છે? ફટાફટ કોર્સમાં જોઈન થઈ જવાનું છે. અને કોર્સની અંદર તો આપણે ભૂક્કા કાઢી નાખીએ એવું ભણાવવાના છીએ. તમે તમારી ચિંતા નહીં કરો, બિંદાસથી તમે કોર્સ ખરીદીને મારી સાથે જોઈન થઈ શકો છો. 100માંથી 99 માર્ક ના આવે તો હું બેઠી છું, ચિંતા કરવાની જરૂર નથી. ચલો, હવે આટલું યાદ રહી ગયું તમને, તો હું આગળ વધું. એકમુખી કારક કહે તો નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી એ દ્વિમુખી કારક છે. હું વારંવાર એકની એક વસ્તુ બોલીશ, એટલા માટે બોલીશ કે તમને યાદ રહી જાય. ઓકે, ચાલો આટલું થઈ ગયું. આમાંથી તમને આટલા પ્રશ્નો પૂછાવા લાયક છે જે મેં તમને કહી દીધા. હવે તમને પ્રશ્ન પૂછાય કે નિષેધનું પ્રતીક લખો, તો નિષેધનું પ્રતીક આવી રીતે અળની જેમ છે. આપણે અળ આમ કરીને અળ કરીએ ને એવી રીતે છે. જો આ નિષેધનું પ્રતીક છે, તો નિષેધનું પ્રતીક તમને ના આવડે તો તમારે તૈયાર કરી લેવાનું.
ચલો પછી સમુચય. તો સમુચયનું પ્રતીક આમ કરીને તમે આમ લખી શકો છો. આ સમુચયનું પ્રતીક છે. પ્રતીક મતલબ સિમ્બોલ, આપણે નથી કહેતા સિમ્બોલ સિમ્બોલ સિમ્બોલ. ચલો વિકલ્પન, વિકલ્પનનો તો વી, આ તો બેન અમને યાદ રહી ગયું છે, તમે તમારે ચિંતા નહીં કરો. ચલો પછી તમને શું કીધું છે? શરતી. તો શરતીમાં બસ એક એરો, દ્વિશરતીમાં ડબલ એરો, પતી ગયું. લે આટલું ન આવડે? આપણે 12મા ધોરણમાં ભણીએ છીએ, નથી કે એકડા બીજામાં નથી ભણતા તો આપણને આવું ન આવડે? આવડે કે નહીં? તો કે હા બેન, આવું તો અમને આવડી જાય. બસ તો આવું તૈયાર કરવાનું છે. રમકડા જેવું છે તત્વજ્ઞાન, જો તમને રમતા આવડે તો. ચલો નિષેધ પૂછે તો આવી રીતે એનું પ્રતીક થાય. સમુચય આવી રીતે, વિકલ્પનો વી, શરતીનો એક એરો, દ્વિશરતી, દ્વિ કીધું છે, દ્વિ એટલે બે, તો ડબલ એરો કરી દો. ચલો વાત થઈ પૂરી. આમાંથી તમને કોઈ પણ એકાદો પ્રશ્ન પૂછાય પૂછાય ને પૂછાય, 1000% પૂછાય, પછી કહેતા નહીં કે કીધું નહોતું. એટલે આ પ્રતીકોને તૈયાર કરી લેવાના છે, કારણ કે તમને પરીક્ષાની અંદર આપણે જે દાખલા ગણવાના થાય છે એમાં આ નિષેધ સમુચય આવું બધું લખેલું નહીં હોય, એમાં પ્રતીકો આપેલા હશે, એટલા માટે કહું છું ખાસ પ્રતીકો તૈયાર કરી લો. ઓકે ચલો હવે તમને સમજાવું. આટલું આવડી ગયું, આ આવડી ગયું, આ આવડી ગયું. હા, હવે વધુ શું? બસ આટલે તાર્કિક કારકોનું શબ્દ જૂથ. તમારે શબ્દ જૂથ ઉપર ફોકસ કરવાનું છે અને આ શબ્દ જૂથ જે છે એ સૌથી વધારે પૂછાય છે, રાઈટ? ચલો હવે તમને એવો પ્રશ્ન પૂછી લે કે તાર્કિક કારકોનું શબ્દ જૂથ, તો તાર્કિક કારકોનું શબ્દ જૂથ તમને પૂછાય તો તમારે ધ્યાનમાં લેવાનું છે. હવે જો નિષેધ જે છે એનું શબ્દનું જૂથ શું થાય? તો નિષેધનું થશે નહીં, તો યાદ ના રહે, નિષેધ નહીં. શું? નિષેધ નહીં. ઘરમાં કોઈ છે જરા જો ને. ના ના, નિષેધ નહીં હો, નિષેધ ઘરમાં છે, ના નિષેધ નહીં, તો નિષેધ નહીં યાદ રહી જાય. ઓકે, પછી યાદ રાખી લો ભેગું, સમુચય અને હું, સમુચય અને હું ક્યાં ગયા હતા? ફરવા ગયા હતા. એવું વાંધો નહીં, ચલો જાઓ તમે, તમારે હાલ વેકેશન છે ને એટલે મોજ કરો. એટલે સમુચય અને હું ફરવા ગયા હતા, એટલે સમુચયનું શબ્દ જૂથ તમને પરીક્ષામાં વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય કે સમુચયનું શબ્દ જૂથ લખો તો તમારે લખવું પડે અને, નિષેધનું નહીં, સમુચયનું અને, નિષેધ નહીં, સમુચય અને હું, પતિ. ઓકે ચાલો વિકલ્પન આવ્યું. વિકલ્પનનું કાતો અથવા, કાતો વિકલ્પન જશે અથવા હું જઈશ. શું? કાતો વિકલ્પન જશે અથવા હું જઈશ. અહીંયા શું હતું? સમુચય અને હું જઈશું. અને અહીંયા એમ કહેશે કે કાં તો વિકલ્પન ફરવા જાય અથવા તો હું ફરવા જાઉં, અમે બે સાથે નહીં જઈએ. આને સમુચય સાથે જવું ગમે છે એટલે સમુચય સાથે, સમુચય અને હું ફરવા જઈશું. અને વિકલ્પન કીધું કે મને લઈ જાને, તો એમ કે નહીં, કાં તો વિકલ્પન જશે અથવા હું જઈશ એમ. પતી ગયું, યાદ રહી જાય? હા રહી જાય. ચલો આગળ જઈએ તો હવે છે શરતી. શરતીમાં શું યાદ રાખશો? શરતીનું શબ્દ જૂથ સૌથી વધારે પૂછાય છે હો, બસ કહેતા નહીં કે કીધું નહોતું એમ. હા સમજ્યા? મારે કલે જાઉં તો એ શરતી છે. શરતીનું શબ્દ જૂથ પૂછે તો કહેવાનું જોતો. કોલેજમાં જઈએ અને કોલેજમાં બેઠા હોય તો આપણી કોઈ ફ્રેન્ડ બેઠી હોય તો આપણે શું કહીએ?
મારી સામે જો તો નથી જોવું, હું નવરી નથી તારા જેવી, સોની મોની તારું કોમ કરને તું. તો આ શરતી જે છે એને શું કહેવાનું? શરતી, શરતી મારી સામે જો તો. તો યાદ રહી ગયું શરતીનું જોતો. તમે એક્ઝામમાં બેઠા હશો ને તો મારા શબ્દો તમારા કાનમાં ગુંજતા હશે. તમે તમારે બિંદાસથી કોર્સ ખરીદો. તત્વજ્ઞાનના દસે દસ ચેપ્ટર એવા ભણાવીશ ને કે તમને મજો મજો ને મોજ પડી જાય. બસ એકવાર વિશ્વાસ કરીને મારી સાથે જોડાવાનું છે. તમે મને કહી દો કે તમારે કેટલા માર્ક જોઈએ છે. બાકી હું તમને જે એપ્લિકેશનમાં મહેનત કરાવીશ ને એ મહેનત એવી હશે ને કે 100માંથી 99 માર્ક આવશે, આવશે ને આવશે જ તે. પણ મહેનત હોવી જોઈએ અને મારી સાથે જોડાવવું એ પડશે ને. હા, ચલો, શરતી છે, શરતીને શું કહેવાનું? શરતી મારી સામે જુઓ તો ચાલ જોઈ લો, બસ પતી ગયું. ઓકે, હવે છે દ્વિશરતી. તો દ્વિશરતીમાં શું કરવાનું છે, શું યાદ રાખવાનું છે? તો તમે એને તમારા ફ્રેન્ડ બંને બેઠા હતા અને દ્વિશરતી સામે બેઠું હતું એમ. તો દ્વિશરતી છે ને આમ જોતું હતું, તો તમે કીધું એ શું છે ભાઈ, તારે શું છે? એટલે દ્વિશરતી એવું બોલ્યું, કશું નહીં હો, કશું નથી ભાઈ, હું તો ખાલી જોતો તો જ. શું જોતો તો જ, જોતો અને તો જ. દ્વિશરતી શું કહે છે? કંઈ નહીં હો ભાઈ, કશું નહોતું, હું તો ખાલી જોતો તો જ. તો યાદ રહી જશે, જોતો તો જ, જોતો અને તો જ. આ શબ્દ જૂથ છે દ્વિશરતીનું. શરતીનું કહેતો શરતી મારી સામે જોતો. ઓકે, દ્વિશરતી કહેતો કંઈ નહીં હો ભાઈ, ખાલી જોતો તો જ, કશું નહોતો કરતો, તો જોતો તો જ. યાદ રહી ગયું? સાચું બોલજો, યાદ રહી ગયું? હવે મને કહો કે તત્વજ્ઞાન રમકડા જેવું છે કે નહીં? આવી રીતે ટ્રીક સાથે તમે ભણો તો મજા આવે કે નહીં? આવા તો દસે દસ ચેપ્ટરમાં ટ્રીકો બનાવેલી છે. તમારે ખાલી તમારે મારી સાથે જોડાવાનું છે અને ભણવાનું છે. એના માટે હું તમને કોર્સની થોડી માહિતી પ્રોવાઈડ કરી દઉં છું.
વિદ્યાર્થીઓ, તમારે ધોરણ 12 આર્ટ્સમાં સારામાં સારા માર્ક લાવવા છે તો ધોરણ 12 આર્ટ્સના જે મેન સબ્જેક્ટ છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ જેવા જે સબ્જેક્ટ છે, આ દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમારે જો સારા માર્ક લાવવા છે, 95+ માર્ક લાવવા છે, તો ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે મારા દ્વારા એક બેચનું, એક કોર્સનું આયોજન કરેલું છે. આ કોર્સ ઓનલાઈન આર્ટ્સ ટોપર માટેનો કોર્સ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 12 આર્ટ્સમાં ભણે છે એ વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન આર્ટ્સનો ટોપર કોર્સની શરૂઆત થઈ ગઈ છે. વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન ઓપન થઈ ગયા છે અને હાલ લિમિટેડ ઓફરની અંદર તમે જોડાઈ શકો છો. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે સારો સ્કોર કરવો હોય તો તમે મારી સાથે આ કોર્સની અંદર જોઈન થઈ શકો છો. તમે આ કોર્સ પરચેઝ કરી શકો છો અને મારી સાથે ભણી શકો છો. વધારે માહિતી મેળવવા માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો, તમારે વધારે માહિતી મેળવવી હોય તો. આગળ વાત તમને કરું તો તમે એ જોઈ શકો છો, તમારે જો મારી સાથે કોર્સમાં જોઈન થવું છે, તમારે ધોરણ 12 આર્ટ્સનો કોર્સ ખરીદવો છે, તો કોર્સ ખરીદવા માટે તમારે જોડાવાનું છે. પ્લે સ્ટોરમાંથી આજે જ ડાઉનલોડ કરો aryanclasses application. આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે aryanclasses. આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ aryanclasses છે અને આપણી એપ્લિકેશનનું નામ પણ aryanclasses છે. આર્ટ્સમાં ટોપ રિઝલ્ટ મેળવવા માટે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે આ કોર્સમાં જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને એ નંબર પર વોટ્સએપ મેસેજ અને કોલ કરવાનો છે. ચલો, આપણે પાછા આપણા ટોપિકની અંદર કન્ટિન્યુ આવી જઈએ છીએ.
ચલો, કોર્સમાં આપણે માહિતી જોઈ લીધી કે તમારે કેવી રીતે કોર્સમાં જોઈન થવાનું છે. ચલો, તો હવે હું તમને સમજાવી દઉં કે આ બસ તાર્કિક કારકો વિશે મેં તમને સમજાવી દીધું છે. તાર્કિક કારકો શું છે, શું નથી, આટલું ટેબલ સરસ મજાનું 5 વખત લખીને તૈયાર કરી લો એટલે તાર્કિક કારક નામનું તમને કોઈ ટેન્શન ના રહે. આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણને આવડે, આવડે અને આવડે, તે 100% આવડે એવો ટોપિક છે. સરસ મજાનું ભણાવ્યું છે વિડીયોમાં. તમે ફરીથી એવું હોય, તમને એવું લાગે તો 2-3 વખત વિડીયો જુઓ અને એકવાર જાતે મોઢે લખીને પ્રેક્ટિસ કરી લો એટલે તમને આવડી જશે. ઓકે મારા વાલા વિદ્યાર્થીઓ, એકદમ સરળ રીતે ભણાવું છું. તમને એવું લાગે છે કે હું તમને સારી રીતે ભણાવું છું તો તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો. તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટની અંદર જણાવજો. અને તમને મારું ભણાવવાનું ગમે છે, મારી મેથડ જો તમને સેટ થાય છે તો એના માટે સરસ મજાની તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.